Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 2500 મણ આસપાસ જેવી જોવા મળી રહી, એટલે કે કપાસની આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 55, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63, હણિયા ગામ 63, 1563 રૂપિયા કરો રવિ.
પેટ રીતે થઈ ગયો. નાખવું પડે મહેતા, નકર મારું હાલે નહીં. 15 મેં કીધું નાખવું પડે.
1563 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
1500 પેલા ભાઈ, 1500 ભાઈ દર્શન, 1500 જયુભાઈ, 1500 રૂપિયા બોલી જાઓ. ગાયકા સાઠ રાખીને બોલી જાઓ. હાલો તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 20 22 23 24,
એ ભાઈ, બધાય ના પાડતા ને તો મારા ખરા.
કેટલા
1524 કરો ભાઈ. મહાભારત
1524 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા હા, 100%.
જીગર છે તારા, જીગર છે તો પણ તારા જીગર હોય તો 1500 કહી દે તારા.
હવે એક હજારો આવશે, નબળું વેચી ગયા પેલા.
1483 કાળા હરગામ 84 85 86 86 89 નેવું 91 92 93 94 95 96 97 98 93 1500 બે ના જીગર. 15 હોય 1 2 15 હોય 1 15 હોય 1 2 3 4 5 6 7 8 9 10 1509 છે ભૈલુભાઈ.
ઉભો રે, દેવીભાઈ આવે છે.
1509 1509
ન આવું ને
ભલે.
અંદર પીવું એવું નથી જગ્યા. આવો ને આવો.
આ રહ્યું એવું ને એવું જ આવે.
આ તો 10 હાલ
1509 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 24 રૂપિયા.
તોય તને બળ લીને જવું પછી શું કરવું
રાધેશ્યામ
હાલો મોહનભાઈ અનીડા.
જીગર?
જીગર નો જવું છે ને.
1524 રૂપિયા મીડિયમ સુપરમાલ પીળાસમાં લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
1525 પાકા 26 17 19 31 32 32 અનીડા ગઢડા અનીડા 32 ભૈલુભાઈ
1524. હાલો હરીભાઈ આવે નહીં ને. હેલુભાઈ સારું
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
30, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 47. રવિ કરો 1547.
1547 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હાલ પેલા 25 થયા. એનું ગામ છે અનીડા.
અનીડા.
અનીડા 25.
એટલે આ ત્રાકુડા ને અનીડાની.
ઈ નહીં, ઓલું આ ગઢડા વાળું, ગોંડલ વાળું નહીં.
ગોંડલ.
હાલ ભાઈ, પેલું ભાઈ 25 થયા. હા, 26, 27, 32, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45.
બીરુભાઈ છે ને?
આ ભાઈ તમે બે સૌ 42, 43, 44, 43.
43 રવિ કરીને.
રવિ, રવિ.
મારી જેમ લેવી પડે.
1543 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
1541 રૂપિયા.
કયું કામ બાપા?
50 રૂપિયા 1500 ને. હાલો, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57 માથે હેલું ભાઈ.
હાલો મહેતાભાઈ.
58, 58, 59, 60, 59, 60, 61, 62, 63, 64, 63, 1563 રવિ.
આપડે બાપુ બોલવું નહીં હમણાં.
1563 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1511.
એક ધારો આવે ભૈરુભાઈ.
25, 26, 27, 32, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 52.
પહેલા ગીરી. સારું છે અરે.
1552 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
31, 32, 33, 34, 35, 36,
રાણાણી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
39, 40, 42, 43, 43 રૂપિયા માથે કોઈને 1543, 44, 45, 46, 47, 48, 49, 50, 48 માથે રવિ.
હોમ બેઠા.
રવિ આખરી બારી ભાઈ હાથ ભરીના ભાઈ 25 હો 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 13 60, 62, 70, 75, 80, 85, 95, 14, 1, 14, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 36, 38, 40, 42, 44, 48, 50, 48, 1448, 49, 50, 52, 53, 55, 55, 56, 58, 60, 62, 62, 1462 રૂપિયા રવિ.
1548 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર રવિ. 1462 રૂપિયા નબળો કપાસ મીડિયમ માલ, લેનાર રવિ.
1450 રૂપિયા છે, 1450, 50, 1450, 1450 બોલી ભાઈ, 1450, 52, 55, 58, 5, 70, 75, 74, 78, 80, 81, 80, 90, 1480, 1480, 80, 1480, 81, 85, 90, 90, 91, 92, 93, 95, 95, 1495, 96, 97, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 7, 7, 5, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 18.
આ ઓગણી ગયા જયુભાઈ જોતું હોય.
હા ભાઈ, હવે 19 કરીને કરો ભાઈ, એમાં શ્યામ.
1519 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
1500 રૂપિયા, 1480 રૂપિયા બોલ ભાઈ, 80 હરિભાઈ, જયુભાઈ, મહેતાભાઈ, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 1531, શ્યામ.
એ હરીભાઈ, માલ હારો છે પણ આમ હવે નવ ભેગી.
1531 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 1450 રૂપિયાથી લઈને 1565 રૂપિયા સુધી.